નમસ્કાર મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં મહિલાઓ માટે એક નવી જ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે નમો ડ્રોન દીદી યોજના. હા મિત્રો, આ નમો ડ્રોન દીદી યોજના હેઠળ પંદર હજાર મહિલાઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થનાર છે, સાથે આઠ લાખની સબસિડી મળશે. હા મિત્રો, આ યોજના હેઠળ સરકાર દ્વારા કુલ આઠ લાખની સબસિડી મળવાપાત્ર થનાર છે. તો ચાલો નિહાળીએ આ વીડિયો. યોજનાની શુભારંભ જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નવી દિલ્હીમાં ભારતીય કૃષિ સંશોધનમાં સંસ્થામાં સશક્ત નારી વિકસિત ભારત કાર્યક્રમ હેઠળ નમો ડ્રોન દીદી યોજનાનો શુભારંભ કર્યો હતો. આ સ્કીમ માટે સરકાર દ્વારા રૂપિયા પાંચસો કરોડની ફાળવણી કરવામાં આવી છે. હવે જોઈશું આ યોજનાનો ઉદ્દેશ શું છે. તો ગ્રામીણ મહિલાઓને કૃષિ ડ્રોન પ્રદાન કરવાનો તથા તેમને કૃષિ ઉદ્દેશો માટે ડ્રોન પાયલટ બનાવવા માટે તાલીમ આપી સશક્ત બનાવવાનો આ યોજનાનો ઉદ્દેશ રહેલો છે. યોજનાનું વિવરણ જોઈએ. નમો ડ્રોન દીદી યોજના અંતર્ગત પંદર હજાર મહિલાઓના નેતૃત્વવાળા સ્વસહાય જૂથોને પાકની દેખરેખ, ખાતર છંટકાવ અને બીજ વાવણી જેવા મહત્વપૂર્ણ કાર્યોમાં મદદ કરવા માટે કૃષિ ડ્રોન પ્રાપ્ત થશે. તો મિત્રો, આ જે કૃષિ ડ્રોન શેના માટે તમને મળવાનું મળવાપાત્ર છે? તો જે પાકની દેખરેખ રાખવાની છે, ખાતર છંટકાવ કરવાનું છે, બીજની વાવણી કરવાની છે, આવા કૃષિ સહાયક જે કાર્યો હોય તેમાં આ મહિલાઓ મદદરૂપ ડ્રોન દ્વારા થશે. આ પહેલ ન માત્ર મહિલાઓ માટે રોજગારીના અવસરો પ્રદાન કરે છે, બલકે આધુનિક ટેકનોલોજીના એકીકરણના માધ્યમથી કૃષિ ઉત્પાદકતાને પણ વધારે છે. તો મિત્રો, આ જો પંદર હજાર ડ્રોન મહિલાઓને આપવામાં આવશે તો તેની સાથે ટેકનોલોજીનું એકીકરણનું માધ્યમ તો વધશે, સાથે સાથે કૃષિનું જે ઉત્પાદન છે તે પણ વધારો થશે જ. આ કેન્દ્ર સરકારની યોજના છે અને સરકાર દ્વારા તેમાં એંસી ટકા સબસિડી અપાશે, બાકીના વીસ ટકા પર લોન આપવામાં આવશે. આ લોનમાં બીજો ફાયદો પણ છે કે વ્યાજમાં ત્રણ ટકા રિબેટ અલગથી આપવામાં આવશે. તો મિત્રો, આ કેન્દ્ર સરકારની યોજના છે, તેમાં એંસી ટકાથી પણ વધુ સબસિડી મળવાપાત્ર થનાર છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ ડ્રોનની કિંમત અંદાજે દસ લાખ રૂપિયા થનાર છે, જેમાં એંસી ટકા સબસિડી એટલે કે આઠ લાખ રૂપિયા સરકાર દ્વારા આપને સબસિડી મળશે અને બાકીના વીસ ટકા લોન એટલે કે રૂપિયા બે લાખની લોન મળવાપાત્ર થનાર છે. તેમાં પણ મિત્રો આપના વ્યાજમાં ત્રણ ટકા રિબેટ અલગથી મળનાર છે.
હવે જોઈએ મહત્વપૂર્ણ તથ્યો વિશે. તો નમો ડ્રોન દીદી યોજના ગ્રામીણ મહિલાઓને અને ખેડૂતોને કેટલાય લાભ પ્રદાન કરે છે. ડ્રોન પાયલટ તરીકે તાલીમ પામેલી મહિલાઓ ખેડૂતોને કૃષિ સેવાઓ પ્રદાન કરીને વધારાની આવક મેળવી શકે છે. ડ્રોનનો ઉપયોગ દૂધ, કરિયાણાનો સામાન, દવાઓ વગેરેના વિતરણ માટે પણ કરાશે, જેથી ગ્રામીણ ક્ષેત્રમાં આવશ્યક વસ્તુઓ અને સેવાઓની પહોંચમાં સુધારો થઈ શકે. ત્રણ કરોડ લખપતિ દીદી બનવાનો લક્ષ્યાંક. તો મોદી સરકારનો ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાનો લક્ષ્યાંક છે. વડાપ્રધાન મોદીએ કાર્યક્રમ દરમિયાન ત્રણ કરોડ લખપતિ દીદી બનાવવાના સરકારના મહત્વાકાંક્ષી લક્ષ્યાંકને દોહરાવ્યો હતો. આ લક્ષ્યાંકનો ઉલ્લેખ કેન્દ્રીય નાણાં અને કોર્પોરેટ બાબતોના મંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં વચગાળાના બજેટ બે હજાર ચોવીસ પચીસની રજૂઆત દરમિયાન પણ કર્યો હતો, જ્યાં તેમણે લક્ષ્યાંકને બે કરોડથી વધારીને ત્રણ કરોડ વધારવાની કરવાની ઘોષણા કરી હતી તથા આ સ્કીમ માટે રૂપિયા પાંચસો કરોડની ફાળવણી સરકાર દ્વારા કરવામાં આવી છે. ડ્રોન પેકેજની સંભવિત કિંમત દસ લાખ રૂપિયા. અગાઉ જણાવ્યું તે પ્રમાણે ડ્રોનના પેકેજની સંભવિત કિંમત છે દસ લાખ રૂપિયા. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર ડ્રોન પેકેજની સંભવિત કિંમત દસ લાખ રૂપિયાની આસપાસ હશે, જેમાં દસ લાખ રૂપિયાના ડ્રોન માટે એસએચજીને આઠ લાખ રૂપિયાની સબસિડી મળશે, બે લાખની લોન આપવામાં આવશે. હાલમાં દેશભરમાં લગભગ દસ કરોડ મહિલાઓ એસએચજીનો ભાગ છે. હા મિત્રો, આપને એ પણ જણાવી દઈએ દઈએ કે જે મહિલાઓ એસએચજીનો ભાગ છે તેમને જ આ ડ્રોન મળવા પાત્ર થનાર છે. ખેતી માટે ડ્રોનનો ઉપયોગ કેટલો ફાયદાકારક છે તે જોઈએ તો એકાએક રોગચાળાને કારણે કોઈ પણ પાક પર છંટકાવ કરવો અશક્ય હોય છે. હવે આ ડ્રોન ટેકનોલોજીથી એક જ સમયે મોટા વિસ્તારમાં એક સાથે દવાનો છંટકાવ કરી શકાશે. તેનાથી દવા અને સમય બંનેની બચત જરૂર થશે. અગાઉ સમયના અભાવે ખેડૂતો દવાનો છંટકાવ કરી શકતા ન હતા, જેના કારણે પાકમાં જીવાતોનો ઉપદ્રવ થતો હતો અને પાક વધુ બગડતો હતો. પરંતુ હવે ડ્રોનથી એક જ વારમાં વધુ એકરમાં દવાનો છંટકાવ કરી શકાશે, જેનાથી પાકની બગાડ અટકાવી શકાય. તો મિત્રો, આજે આપણે વાત કરી નમો ડ્રોન દીદી યોજના વિશે. આ એક સરકાર દ્વારા નવી જ યોજના બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આ યોજનાનો લાભ આપ અચૂક લેશો, જેમાં આઠ લાખની સબસિડી મળવાપાત્ર થનાર છે. મિત્રો, માહિતી રસપ્રદ લાગી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.